Navi Savarમાં હું રમેશ તન્ના આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાજની સંવેદના જે મારું પુસ્તક છે, પોઝિટિવ શ્રેણીના કુલ દસ પુસ્તકો છે, એમાંનું ત્રીજું પુસ્તક સમાજની સંવેદના. એમાં મેં જે આપણા સર્જક છે ધ્રુવ ભટ્ટ, જેમણે એક એકથી ચડિયાતી નવલકથાઓ આપી અને સુંદર ગીતો પણ આપ્યા, જે વારંવાર સાંભળવાનું મન થાય અને ગણગણવાનું મન થાય. ધ્રુવ ભટ્ટની મેં આખી જીવન ઝલક તો લખી છે આ પુસ્તકમાં, પણ બે વાતો તમારી સાથે શેર કરું. એક વખત તેઓ સાસણગીરમાં ગયા, એક માજી સાથે ખૂબ વાતો કરી, પેટ ભરીને વાતો કરી. પછી ધ્રુવદાદા ઊભા થતા હતા એટલે તે એમણે ધ્યાન દોર્યું કે માજી, તમે આ જે છાપરું છે ને એની ઉપર જે ઝાડ છે ને એ નમી ગયું છે, ક્યારેક પડી જાય તો તમને નુકસાન થાય, એટલે ધ્યાન રાખજો, કાળજી રાખજો. એ માજીએ જે જવાબ આપ્યો એ અદ્ભુત હતો. માજીએ ધ્રુવદાદાને કહ્યું કે એમ ઝાડ ના પડે, એને ખબર હોય કે નીચે કોઈક રહે છે. કેટલી સુંદર વાત. બીજી વાત, એમણે સમુદ્રાંતિકે નવલકથા કેવી રીતે લખી હતી ખબર છે? એ દરિયાનું આરોહણ કરાવતા હતા યુવાનોને, તો એક માજીને દરિયામાં નાહવું હતું, પણ એ આમ જઈ શકતા નહોતા, ચાલી શકતા નહોતા. એટલે ધ્રુવદાદાએ વિવેક કર્યો કે હું તગારામાં કે ડોલમાં પાણી લઈને અહીંયા દરિયાનું પાણી લઈને આવું, પછી તમે નહીં લો. ડોશીમાએ જે જવાબ આપ્યો તો કેટલો અદ્ભુત હતો, એમ ડોલમાં દરિયો ના આવે. મિત્રો, આવી પોઝિટિવ સ્ટોરીઓ એક એકથી ચડિયાતી, સંવેદનશીલ, પ્રેમથી ભરેલી, વાંચવાની ગમે એવી પોઝિટિવ સ્ટોરીઓ મેં લખી છે. છસો પોઝિટિવ સ્ટોરીઓના દસ પુસ્તકો થયા છે. હજી સુધી તમે જો આ પુસ્તકો ન વાંચ્યા હોય, ન વસાવ્યા હોય, તો મારી વિનંતી છે કે આ પુસ્તકો ચોક્કસ વાંચો, વંચાવો, ખૂબ મજા પડશે. હું ખાતરી આપું છું લેખક તરીકે.